GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Panchmahal જિલ્લાના મોરવા હડફ તાલુકાના મોરવા ગામ પંચાયતના સસ્તા અનાજની દુકાન કેટલાય રાશન કાર્ડની સાથે દુકાનદારની આ શબ્દ અને કેટલાય ઘરાગોને ત્યાંથી બોલાતા ઉદયભાઈ શાહ કે જે મોરવા હડફ તાલુકાના કંટ્રોલરના પ્રમુખના મોડલથી કસ્ટમર જોડે આ શબ્દ જાહેરમાં કેટલાય રાશન કાર્ડ તેમના જે બોલાવવાના ટોટાણા વરસાદ નથી. કેટલાય કસ્ટમર હસતા અનાજની સસ્તા અનાજની દુકાન ઉપર જતા કામ છૂટે છે. આ મોરવાડા તાલુકાના તાલુકા પ્રમુખ પોતાની દબંગ ડેરી ઉપર ગ્રાહક પૂછે કે મારો નંબર કેટલા વાગે સુધી આવે છે, તો જવાબમાં કહે છે કે તારો નંબર આવે ત્યારે આવે, મને શું ખબર, આવા જવાબ આપે છે. તો 18 વર્ષના છોકરાઓ સાથે પણ બાળમજૂરી કરાવી અને પોતાના સ્વાર્થ માટે કેટલાક નાના છોકરાઓનો ઉપયોગ કરતા હોય તેઓ આ મોરવા ગ્રામ પંચાયતના ઉદયભાઈ શાહ. રિપોર્ટર ગોપાલ બારિયા, મોરવા હડફ.